નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat News માં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના ઈટાદરા ગામ ખાતે, જ્યાં શ્રી નીલકંઠ મહાદેવજીનું ભવ્યાતિ ભવ્ય અને ઐતિહાસિક મંદિર આવેલું છે, જ્યાં મંદિરને જીર્ણોદ્ધાર કરીને નવીન મંદિરની સ્થાપના કરવામાં આવી છે, જેના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અહીંયા મહારુદ્રયાગનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્રિદિવસીય પ્રસંગમાં સામાજિક નાટક, રાસ ગરબા સહિત શોભાયાત્રા અને મહારુદ્રયાગની પૂર્ણાહુતિ અને મહાઆરતીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આપણી સાથે હાલ ગામના શ્રી ડૉક્ટર વિપુલભાઈ પટેલ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
ડૉક્ટર વિપુલ બી પટેલ.
વિપુલભાઈ, આ મંદિર કઈ જગ્યાએ, ક્યાં આવેલું છે, કોનું મંદિર છે?
આ મંદિર ઈટાદરા ગામ, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર, શ્રી નીલકંઠ મહાદેવ મંદિર આવેલું છે.
અને આ મંદિરનો શું ઇતિહાસ છે, ક્યારે સ્થાપના પહેલા કરવામાં આવી છે? મંદિર કેટલું જૂનું છે સાહેબ?
500 વર્ષ જૂનું છે.
આ મંદિર દ્વારા અહીંયા શું શું ધાર્મિક ઉત્સવો વર્ષ દરમિયાન થાય છે?
મંદિર દ્વારા અહીંયા શિવરાત્રિનો એક ભજન મંડળનું થાય છે, પછી ગણપતિનો મહોત્સવ થાય છે, સ્થાપના છે, પછી આ મંદિરના પ્રતિષ્ઠા તારીખે હવન કરવામાં આવે છે, ધજાઓ ચડાવવામાં આવે છે અને બીજા નાના મોટા પ્રસંગો કરવામાં આવે છે.
મંદિરના પ્રતિષ્ઠા તારીખે હવન થાય,
આ પ્રાણ પ્રતિષ્ઠા જીર્ણોદ્ધાર મંદિરનો કરવાની પ્રેરણા કેવી રીતે મળી સાહેબ?
પ્રેરણા તો હવે અમારું યંગ જોશીલા ગ્રુપ છે, અહીંયા બધા છોકરાઓએ નક્કી કર્યું હતું કે ભાઈ મંદિરનો કંઈક આપણે રિનોવેશનની જરૂર હતી, તો અમે એક નાનું એવું સરખું બીડું ઉપાડ્યું હતું કે ધીમે ધીમે ગામમાં દાતાશ્રીઓને વાત કરી, મુલાકાત કરી, એ લોકોના દાનથી આવડો મોટો ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો.
થોડું ઘણું રિનોવેશન કરાવે, આવડો મોટો ભવ્ય કાર્યક્રમ.
આ કાર્યક્રમ કેટલા દિવસનો, કઈ તારીખથી કઈ તારીખ સુધી, શું શું યોજાયું?
આ પ્રસંગ 3 દિવસનો છે. હવે નામ એવું આપવામાં આવ્યું હતું કે ત્રિદિવસીય મહારુદ્રયાગ તથા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. એમાં શ્રી હનુમાન દાદા, ગણપતિ દાદા, શીતળા માતા અને બળિયાદેવની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી તથા શિવજીનો મહારુદ્ર યાગ કરવામાં આવ્યો.
રાત્રિના સાંસ્કૃતિક શું શું કાર્યક્રમો?
રાત્રિના પ્રથમ દિવસે રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમમાં સામાજિક નાટક હતું અને બીજા દિવસે રાત્રિ રાસ ગરબા રાખવામાં આવ્યા હતા.
કાલે બપોરે શું આયોજન કરવામાં આવ્યું?
એ ભવ્ય શોભાયાત્રા કરવામાં આવી હતી તથા જલયાત્રા કરવામાં આવી હતી.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
જિજ્ઞેશ ગોસ્વામી.
જિજ્ઞેશભાઈ, આ તમારા ગ્રુપનું નામ શું છે?
મારા ગ્રુપનું નામ છે યંગ જોશીલા ગ્રુપ.
એના દ્વારા શું શું પ્રવૃત્તિઓ થાય?
જો મારા ગ્રુપના અને મારા સાથી બીજા ગ્રુપ છે કિંગ ઓફ બાગવાસ, ગોકુલનગર, ગણેશ યુવક મંડળ, આ બધા ગ્રુપો છે તથા સમગ્ર ગામજનોની સેવા સાથ સહકારથી અમે આ મહારુદ્ર યજ્ઞ અને ગણદેવોની પ્રતિષ્ઠાનું આયોજન કરેલ છે.
કેવો હર્ષોલ્લાસ, આનંદ છે સાહેબ આ કાર્યક્રમને લઈને?
બહુ હર્ષઉલ્લાસ, અમારા કોઈ આનો કોઈ ખુશીનો પાર જ નથી અને બહુ સારો પ્રોગ્રામ બનાવ્યો છે અમે ગામવાળા બધા ભેગા થઈ.
ગામમાં મહાદેવજી પ્રત્યે કેવી શ્રદ્ધા છે બધાને?
બહુ જ શ્રદ્ધા છે, કોઈને દિલથી બધાને શ્રદ્ધા જ છે.
ચલો સાહેબ, આ ઈટાદરા ગામમાં આજે આવ્યા છો, શું જણાવવા માંગશો?
હિન્દુ રાષ્ટ્રના ભારત વર્ષના માણસા તાલુકાના ઈટાદરા ખાતે સમગ્ર ગ્રામજનો દ્વારા ખૂબ મોટી સંખ્યામાં ભાવ વિભોર થઈ ભાવિક ભક્તોએ જે રીતે દેવોના દેવ મહાદેવની નિષ્ઠામાં, એની નિશ્રામાં જ બંને પૂજ્ય ગણપતિ દાદા, હનુમાન દાદા, ભૈરવ દાદા, શીતળા માતાજી એ સહિત તમામ જે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ ઉજવાયો છે. સામાન્ય રીતે શહેરી સંસ્કૃતિ અને ગ્રામ્ય સંસ્કૃતિનો આ તો તફાવત છે. શહેરી સંસ્કૃતિમાં લોકો સામાન્ય રીતે ભેગું કરીને જીવવું એવું માને અને ગામડામાં ઓછું હોય પણ ભેગા મળીને જીવવું એવી એક માન્યતા સાથે આ કાર્યક્રમો થાય. અને આ હિન્દુ ધર્મની ખૂબ સુંદરતા છે, એની લાક્ષણિકતા છે કે જ્યારે ખેતીવાડીની સિઝન ખાસ કરીને ન હોય, ઓફ સિઝન હોય, ત્યારે વરસ દરમિયાન મળીએ કે ન મળીએ, ભેગા થયા કે ન હોય, પણ સમગ્ર ગામના સામૂહિક આવા કાર્યક્રમો દ્વારા તમામ જ્ઞાતિ, તમામ કોમ, તમામ ઉંમરના, તમામ ધર્મના લોકો એક નેજા હેઠળ, એક ધ્વજ હેઠળ, એક હેતુસર ભેગા થાય, ભગવાનનું નામ લે, ભક્તિ કરે, બહારથી મહેમાનો અમારા જેવા આવે હોય એમનું સ્વાગત પણ કરે અને પરમ કૃપાળુ પરમાત્માને પણ પ્રાર્થના કરીએ કે સમગ્ર ગામ, વિશ્વ, તાલુકો અને દુનિયાનું કલ્યાણ કરો. અને આવી રીતે જ્યારે પણ આવીએ, સ્વાભાવિક છે કે આજે અમારું સન્માન, સાલથી સન્માન કર્યું છે, આટલા મોટા સન્માનમાં ક્યાંક ક્યાંક કોઈક સ્થાને હોઈએ અને ઈટાદરાની વાત આવે તો એની પ્રાથમિકમાં હોય અને પશ્ચિમી વાયરાઓ જ્યારે વાય છે ત્યારે આવી સંસ્કૃતિઓ વર્ષો સુધી આપણી સંસ્કૃતિને જીવંત રાખશે.
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय। ॐ महादेव जय महादेव जय महादेव जय महादेव जय। जय महादेव जय महादेव। ॐ नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय।
નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, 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 નમઃ શિવાય. જય મહાદેવ, જય મહાદેવ કી જય, મહાદેવ કી જય, મહાદેવ કી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મહાદેવ જય મહાદેવ જય મહાદેવ જય મહાદેવ જય. જય મહાદેવ, જય મહાદેવ. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ નમઃ શિવાય. જય મહાદેવ.